એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઈસમને ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમો પર નજર રાખી ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા તેમજ એટીએસના ચાર્ટર મુજબની કામગીરી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ. જે અન્વયે V N Tadvi S O G I C police sub inspector નાઓ તેઓના સ્ટાફ માણસ સાથે ક્વાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન V N Tadvi S O G I C police sub inspector નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ક્વાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના વજેપુર ગામે કેળવા ફળિયામાં રહેતા જમલાભાઈ સેંગલાભાઈ રાઠવાનાઓ પોતાની પાસે એક દેશી હાથ બનાવટનો તમંચો લાયસન્સ વગરના ગેરકાયદેસરનો રાખેલ હોવાની સચોટ માહિતી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જમલાભાઈ સેંગલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે વજેપુર ગામે કેળવા ફળિયા, તાલુકા ક્વાંટ, જિલ્લા છોટાઉદેપુરનાઓ હાજર મળી આવતા તેઓના કબજા ભોગવટાના રહેણાંક મકાનના છાદલી ઉપર કપડામાં વીંટાળી રાખેલો એક દેશી હાથ બનાવટનો તમંચો ગેરકાયદેસર અને વગર પાસ પરવાનાનો મળી આવતા કિંમત રૂપિયા પાંચ હજાર કરી તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરી પકડાયેલ ઇસમ વિરુદ્ધ the arms act મુજબ ક્વાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને છોટાઉદેપુર એસઓજીને ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવામાં સફળતા મળેલ છે.